નારણભાઈ રાઠવા સાહેબને કોંગ્રેસ થકી શું દુઃખ પડ્યું એ અમારા માટે સંશોધનનો વિષય છે. 2 દિવસ પહેલાં અમે તેજગઢ ખાતે રાહુલજી જે યાત્રા લઈને આવે છે એના રૂટ પ્રમાણે ક્યાં ક્યાં ગોઠવવું, ક્યાં સન્માન રાખવું, જાહેર સભા ક્યાં કરવી એની ચર્ચાઓ કરી, વાહનો ક્યાંથી લઈ જવા. પણ અમને સહેજે અણસાર નહોતો કે અમને કોંગ્રેસને છોડીને ભાજપમાં જશે. ભાજપમાં કેમ જોડાયા એ તમારે નારણભાઈ સાહેબને પૂછવાનું. અમારા તરફથી કોઈ આપત્તિ થઈ હોય તો એ કહેશે, પણ આ રાજકારણમાં જ્યારે જ્યારે ચૂંટણી નજીક આવતી હોય ત્યારે અદલા બદલી થતી હોય છે અને એનો એક ભાગરૂપે નારણભાઈ રાઠવા કદાચ ભારતીય જનતા પક્ષમાં જોડ્યા હશે. શું શરતો હશે, કઈ અપેક્ષાએ એમાં ગયા હશે એ નારણભાઈ જાણે.